અમદાવાદ જેવા વિકાસશીલ શહેરમાં સપના સાકાર થવા જઈ રહ્યા છે. ત્રણ મહત્વાકાંક્ષી મિત્રો ભૂમિકા, સોનાલી અને વૈશાલી એ પોતાના વ્યવસાયમાં પરિવર્તન લાવવાનું નક્કી કર્યું. તેઓએ સેવા બેંકના તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો અને ચાર મહત્વપૂર્ણ વિષયોની જાણકારી મેળવી, જેમ કે ઉદ્યોગ સાહસિકતાના દ્રષ્ટિ અને મૂલ્યો, વ્યવસાયમાં નવીનીકરણ, વિકાસ અને વૃદ્ધિ માટેની વ્યૂહરચના અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ. આ તાલીમ દ્વારા તેઓ તેમના વ્યક્તિગત લક્ષ્યો અને મૂલ્યોને સમજ્યા અને તેને વ્યવસાયિક લક્ષ્યો અને મૂલ્યો સાથે મેળવ્યા. આમ, તેમણે ભવિષ્યની સફળતા માટે મજબૂત આધાર બનાવ્યો. બજારના પડકારોનો સામનો કરવા તેઓ સર્જનાત્મક વિચારો કરી શક્યા, નવા નવા ઉકેલો લાવી શક્યા અને વિકાસ માટે યોગ્ય વ્યૂહરચના બનાવી શક્યા. તેઓ વ્યવસાયનું સંચાલન કરતા શીખ્યા અને તેમના સપનાઓને હકીકતમાં ફેરવ્યા.
આ તાલીમથી પ્રેરિત થઈને મેં મારા નવીન વિચારોને અમલમાં મૂક્યા. મેં નવા ટ્રેન્ડ પ્રમાણેનો કેટલોક માલ ખરીદ્યો અને મારા સ્ટોલને પણ આકર્ષક બનાવ્યો.
હું મારા બુટીકમાં વિવિધ પ્રકારના નવા કપડાં લોન્ચ કરી રહી છું. આ મારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટેનું પ્રથમ પગલું છે.
પ્રોજેક્ટ મેનેજમેન્ટ થકી હું જે શીખી તેના દ્વારા મેં નવા પ્રકારની સેન્ડવિચ અને સોડાના સેમ્પલ ટેસ્ટિંગ કર્યા. તેનાથી ખરેખર હું નવા ગ્રાહકોને આકર્ષી શકી. સેવા બેંકની આ તાલીમે માત્ર મારા વ્યવસાયને જ નહીં પરંતુ મારા જીવનને પણ બદલી નાખ્યું.
તાલીમ દ્વારા મળેલ જાણકારી માત્ર વ્યવસાય વિશે જ નહીં પરંતુ આપણા સપના સાકાર કેવી રીતે કરવા તે વિશે પણ છે.
અમને આ તક આપવા બદલ, વધુ આત્મવિશ્વાસુ અને વધુ મજબૂત બનાવવા બદલ હું સેવા બેંકની આભારી છું.
શું તમે ઉદ્યોગ સાહસિકતા વિશે વધુ જાણકારી મેળવવામાં રસ ધરાવો છો? તો સેવા બેંકના લઘુ ઉદ્યોગ વિકાસ કાર્યક્રમમાં જોડાવો.